નમસ્કાર, હું મુકેશ જોશી Chavi Sandeshમાંથી આવી ગયો છું આજે ચકલાસી ગામે અને સાત નંબર વોર્ડની અંદર. તમને જે એક આ ફોટો પોસ્ટર દેખાતું હશે, પોસ્ટરની અંદર એક કેન્ડિડેટ હીરો તરીકે ઊભા ઊભા રહ્યા છે ને હીરો કોણ છે ને એ તમને પણ રૂબરૂ કરાવશું. અ, એમનું જે શુભ નામ છે એ જાણીશું અને એ અ, નગરપાલિકાની ચૂંટણી માટે ઊભા રહેલ છે જનતાના સહયોગ માટે અને જનતાએ એમને ઊભા કર્યા છે. એમના તરફથી એવો મને એક સંદેશ મળેલ છે. જાણીશું અહીંના અ, ઉમેદવાર તરીકે જે ઊભા રહેલ છે ભાઈ, અ, એમને તો નામ જાણીશું, એના એમને અ, કયા વિચારોથી ફોર્મ ભરેલું છે ઇલેક્શન માટે એ જાણીશું. શુભ નામ તમારું?
વિનુ ભાઈ દેવા ભાઈ,
એ ક્યાંના રહેવાસી છો તમે?
ચકલાસી સાડીપુરા.
અને તમારે અ, ઇલેક્શનમાં ઊભું રહેવાનું મુખ્ય કારણ શું છે?
બસ આ પ્રોબ્લેમ બધા દૂર કરવા માટે, બધું પાણીના સમસ્યાઓ છે, રોડની છે, બ્લોકોની છે, બધા રસ્તાઓની છે.
રસ્તાઓની અવર જવર માટેની, રસ્તા પહોળા થાય એના માટેની, પાણીની વ્યવસ્થાઓ જે છે નહીં એના સમસ્યાઓનું સમાધાન કરવા માટે તમે ઇલેક્શનમાં ઊભા રહ્યા છો.
ઇલેક્શન લડી રહ્યા છે. હમ.
અને તમારે ઇલેક્શન જે અ, બૂથ છે એ ક્યાં છે?
હમ. સાડીપુરા.
સાડીપુરા. કઈ જગ્યા પ્રોપર?
પ્રાથમિક શાળા.
પ્રાથમિક શાળાની અંદર દરેકે મોત મત આપવો, પોતાનો મતદાન કરવું અને મત કોને આપવાનો?
અપક્ષ પકડ.
પકડને આપવાનો છે.
હમ.
કયા નંબર પર પકડ આવે તમારી?
બાર નંબર.
બાર નંબરને ધ્યાનમાં રાખજો અને પકડ એ જ્યાં દેખાય છે પકડે એને છોડે નહીં. એનું નામ પકડ કહેવાય છે અને પકડને તમે ભૂલતા નહીં, કેમ કે પકડ જે નિશાન છે ને એ તમારો મતદાન અ, કરવાનો જે ઉમેદવારનો નિશાન છે. અ, જાણીશું તમને કે તમારે વિસ્તારની અંદર કેટલા વોટો આવે છે?
અમારા વિસ્તારની અંદર તો બાવનસો મત છે.
બાવનસો મત ધરાવો છો.
હમ.
તો તમે અ, તમારા ઇલેક્શન જીતવા માટે કેટલા મત જોઈએ તમને?
હમ. બારસો પંદરસો તો બહુ થઈ ગયા.
બારસો થી પંદરસો મતની જ આશા રાખે છે. બહુ થઈ ગયા, વધારે આવી જાય પચીસો ત્રણ હજાર તો.
એ તો પછી કિસ્મત હવે.
કિસ્મત પબ્લિકની છે કે તમારી છે?
પબ્લિકની.
પબ્લિકની છે. તમે શેના માટે લડી રહ્યા છો આજે?
બસ બધાના દુઃખ પ્રોબ્લેમ દૂર કરવા માટે લડી રહ્યા છે.
અને તમે જો ઇલેક્શન જીતી જાઓ એ તમામ સમસ્યાઓ જે તમે રજૂ કરી રહ્યા છો એનું શું નિરાકરણ છે તમારા દિમાગમાં?
હમ. હા, બસ એ છાતી ઠોકીને કામ કરવાનો. ગમે તે હશે, યાર, જીત્યા પછી તો ગમે તે હશે, પણ કામ કર્યા વગર નહીં રહું.
ઓકે, ચકલાસી સાડીપુરા વિસ્તારની અંદર વોર્ડ નંબર સાતમાં લોક લાડીલા ઉમેદવાર જે છે એ ચકલાસી નગરપાલિકાની ચૂંટણી દો હજાર પચાસ પચીસની લડે છે. સત્તા મેળવવાનો એમનો કોઈ ઉદ્દેશ્ય નથી, પણ અ, ગામની વ્યવસ્થા બદલવાનો અને એમના વિસ્તારને બદલવાનો એક આશરો ધરાવે છે અ, જનતા સાથે રહીને. જાણીશું અહીંના અ, ભાવિ જનતાથી અને એમનું શું અ, એવી ઈચ્છા છે એમને ઇલેક્શનમાં વોટ મળે. અ, શું નામ તમારું?
હિનાબેન
ક્યાંના છો તમે? ચકલાસીના. કયા વોર્ડમાંથી આવો છો અને તમે વોટ કયા પક્ષને આપવાના છો?
ચાળીસ પકડ.
પકડને આપવાના છો? એ તો પકડી લેશે. તમારા વિસ્તારના જે નેતા જે ઊભા રહ્યા છે ઇલેક્શન માટે, એનું શું નામ છે
વિનુભાઈ દેવાભાઈ
અને એમને જીતાડવા જોઈએ કે ના જીતાડવા જોઈએ?
ઉતારવા જોઈએ.
ઠીકઠાકથી કે પૂર્ણ બહુમતથી? બહુમતથી. બહુમતથી એમના નેતાને જીતાડવા માંગે છે અને અહીંની વિસ્તારની જે જનતા છે એ પણ ખુશ છે અને એમને લીધે આમના નેતા ઊભા રહ્યા છે. તો જાણીએ છીએ એમના કામના ગામના આજુબાજુના કોઈ એવા કોઈ વિસ્તાર બાકી રહી ગયા છે જ્યાં આગળ એમને સુવિધા મળતી નથી, અવર જવરની શું પ્રોબ્લેમ આવે છે? શું તમારા વિસ્તારની અંદર રોડ રસ્તાઓ કમ્પ્લીટ છે?
ના.
શું એ જોઈએ છે તમને?
હા, જોઈએ.
શું જોઈએ છે બીજું તમને? પાણીની વ્યવસ્થા છે? કેવા રસ્તા જોઈએ છે? પોળા કે સોકડા?
ઓરા.
કેમ જરૂરી છે તમારા માટે?
આવવા જવા માટે.
આવવા જવાની સમસ્યા ઊભી રહે છે? સાધન લઈને પ્રોપર આવી શકો કે નહીં આવી શકો?
નહીં આવવાનું.
નહીં આવી શકતા. તો એવી આગ્રહ કોની જોડે રાખો છો તમે? તમારા નેતા જોડે રાખો છો કે પહેલા વાળા નેતા જોડે?
હા, નેતા જોડે. ના, અમાર નેતા
નેતા જોડે. નેતાનું શું નામ છે તમારે?
વિનુભાઈ દેવાભાઈ.
ક્યાંના રહેવાસી છે? એમનું નિશાન શું છે ને કયા નંબર પર આવે છે?
બાર.
બાર.
બાર નંબર પર. ભૂલતા નહીં, બાર નંબર પર આવે છે. અને જાણીશું બીજા બી બધા ભાઈઓથી કે એમના વિસ્તારમાં જે રહે છે શું સમસ્યાઓ જણાવે છે અને એમની સમસ્યાઓનું સમાધાન કરવાવાળા જે નવા કેન્ડિડેટ ઊભા રહ્યા છે એમને પણ એ સાથ આપે છે. જાણીશું અહીંની ભાવિ જનતાથી કે એમના કેન્ડિડેટ કેવા હોય અને કેવા કામો કરે. તો શું નામ તમારું?
મારું નામ હર્ષદભાઈ વાઘેલા સ્વામી છે.
હા, અને તમારા જે મત વિસ્તાર છે, બરાબર છે, એ વિસ્તારને તમે શું સંદેશ આપવા માંગો છો?
સાહેબ, અમારા મત વિસ્તારમાં રોડ રસ્તા બરાબર છે નહીં, અને જ્યારે આરસીસી કરેલા હોય તો એ પણ એ વરસમાં તો તૂટી નવરા જ થઈ ગયા હોય, એ પણ બરાબર થતા નહીં.
એટલે આરસીસીમાં પણ કરપ્શન થયેલ છે તમારે,
હા, એમાંય કરપ્શન થઈ જાય. બીજે વર્ષે તો એ ખાડા પડી જ ગયા હોય, જવાની તકલીફ પડે છે. અને
તો એ તમારી તકલીફ છે ને કોણ દૂર કરશે?
અમારા મેમ્બર હોય એ કરે, પણ અમારા સાડીપુરાના મેમ્બર ગઈ પંચવર્ષીમાં આવ્યા નહીં, એટલે કોણ કોમ કરે? બીજા વોર્ડના મેમ્બરો ખરા, પણ એ તો રસ્તે અમે જતા હોય તો એ બાઇક લઈને જતા હોય તો બેસાડવાની તો વાત ઠીક રહી, પણ આમ અવળું ડોકું કરીને ચાલ્યા જાય.
સાત વર્ષથી એમનો કોઈ સપોર્ટ મળ્યો નથી, પણ સાત નંબરના જે આયા છે ઉમેદવાર ફરીથી એમને પૂર્ણ બહુમતથી જીતાડો તમે અને તમારી જે સમસ્યાઓ છે એ સમાધાન કરી આપે. એ એમનું શું નામ છે તમારા ઉમેદવારનું?
અમારા ઉમેદવાર છે વિનોદભાઈ કામલી.
હા,
એ અમે અમને આશા છે કે એ વાર અમે ફૂલ મતથી એમને જીતાડીશું અને એ વાર અમારું કામ પૂરું કરશે.
શું ગેરંટી લો છો તમે?
હા, અમે ગેરંટી આપીએ છીએ, અમે ફૂલ મતથી જીતાડવાના છીએ. અને અને એમ એમનું નિશાન પકડશે અને પકડથી પકડી લીધા જ છે અમે.
એમનું શું નિશાન છે?
અને આ જનતાએ અને હવે જનતાએ મત પકડી લીધા છે એમના, એટલે હવે અમે છોડ
જનતાએ પકડી લીધા છે. જનતાએ પકડથી પકડી લીધા છે અને પકડે નિશાન છે એમનું, એ પૂર્ણ બહુમતથી જીતવું જોઈએ.
હા, ફૂલ આ બહુ ફૂલ મતથી જ જીતાડવાના, કારણ કે અમે મેદાનમાં ઉતરી જ ગયા છીએ.
અરે તમે ઉતરે છો, કેન્ડિડેટ ઉતરે છે?
હા, અમે ત્યાં કેન્ડિડેટ છે.
શું તમે સપોર્ટ કરવાના છો?
હા, વિનુભાઈ.
કોને કરવાના છો? વિનુભાઈનું શું નિશાન છે?
પકડ.
કયા નંબર પર આવે છે?
બાર નંબર.
કયો વોર્ડ આવે છે?
સાત.
સાતમા વોર્ડની અંદર બારમા નંબર આ બ્લેક પેપર ઉપર તમે નોટના પકડને નિશાન જોઈને તમે વોટ કરી શકો છો અને તમારા નેતાને તમે જીતાડી શકો છો. અને કેમેરામેન ચિરાગ પ્રજાપતિ.